આજકાલ ખાણીપીણીની વસ્તુઓમાંથી કંઈક ને કંઈક અજીબ વસ્તુઓ નીકળવા બનાવ વધી રહ્યા છે. આવી જ એક ઘટના સામે આવી છે જામનગરથી, જ્યાં બાલાજી વેફરમાંથી દેડકો નીકળ્યો છે. હાલમાં મામલે ફૂડ વિભાગ આગળની તપાસ હાથ ધરી છે. જામનગરમાં પુષ્કરધામ સોસાયટી શેરી નંબર 5માં રહેતા જસ્મીન પટેલ નામના વ્યક્તિની ભત્રીજીએ ગઈકાલે પ્રોવિઝન સ્ટોર પરથી બાલાજી વેફરનું પેકેટ ખરીદ્યું હતું, જે પેકેટને ઘરે લઈ ગયા પછી ખોલતા તેમાંથી મૃત હાલતમાં ડેડકો મળી આવ્યો હોવાનો જાસ્મીન પટેલે આક્ષેપ કર્યો છે. વેફરમાંથી રાતે ડેડકો નીકળતા તેઓના પેકેટવાળી ને મૂકી દીધું હતું અને સવારે જાસ્મીન પટેલે જામનગર મહાનગરપાલિકા ફૂડ શાખાનો સંપર્ક કરતા ફૂડ શાખાએ આગળની તપાસ હાથ ધરી છે. જસ્મીન પટેલે વધુમાં જણાવ્યું કે દુકાનદાર સાથે વાતચીત કરી એજન્સીવાળા જોડે વાત કરી હતી. એમણે કસ્ટમર કેરમાં વાત કરી હતી, પણ કંઈ જવાબ ન મળ્યો તો અમે કસ્ટમર કેરમાં ફોન કર્યો તો મેડમ અમને કહ્યું કે તમારે જે કરવું હોય એ કરો, અમારો તો આવો કેસ આવતા જ રહેતા હોય છે. જસ્મીન પટેલે કહ્યું કે મારી 9 મહિનાની છોકરી અને મારા ભાઈની 4 વર્ષની છોકરીને કંઈ થઈ ગયું હોત તો જવાબદાર કોણ? કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.